વધીએ, ધોરાજી હોસ્પિટલમાં તબીબોને ઘટ મુદ્દે રાજકારણ ગરમાયું છે. સરકારી હોસ્પિટલમાં 66 જગ્યા સામે 38 જગ્યાઓ છે ખાલી. 4 મેડિકલ ઓફિસરની જગ્યામાંથી 3 જગ્યા ખાલી છે. તબીબોની ઘટના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં દર્દીઓ અહીંયા પહોંચતા હોય છે, ત્યારે ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય આવી ગયા છે સામસામે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ધરણા પર ઉતર્યા છે.
ક્લાસ 1 ડૉક્ટરની 9 જગા છે, એ 9 પૈકી 4 નિયમિત ભરેલી છે અને બાકીની 5 જગા ઉપર સીએમ સેતુ કાર્યક્રમ અંતર્ગત ડૉક્ટરો આવે છે. અને આ સીએમ સેતુ યોજના અંતરના જે ડૉક્ટરો છે એમાં જે કાયમી ડૉક્ટર મળશે ત્યારે એની પણ નિયમિત રીતે નિમણૂક કરવામાં આવશે. આ ત્રણે ત્રણ જે પ્રતિનિયુક્તિવાળી 2 અને ખાલી ડૉક્ટરની જે 1 છે મેડિકલ ઓફિસર ક્લાસ 2, એની પણ રેગ્યુલર ભરતી ટૂંક સમયમાં કરવામાં આવશે.
ધોરાજીની સિવિલ હોસ્પિટલ ધોરાજી શહેરના દાતાશ્રીઓએ કરોડો રૂપિયાના ખર્ચે બનાવી આપી છે અને એમાં જે અદ્યતન સાધન સામગ્રીઓ છે એ પણ ધોરાજીના દાતાશ્રીઓએ હોસ્પિટલમાં દાન આપેલ છે. આ સાધન સામગ્રીનો અને આ હોસ્પિટલના બિલ્ડિંગનો ઉપયોગ અને સરકારશ્રીનું બિન રાજકીય રીતે આ બાબતે ધ્યાન દોરવા માટે અમે આજે સૌ સામાજિક સંસ્થા અને રાજકીય પાર્ટીઓના આગેવાનો સાથે ધરણાનો કાર્યક્રમ રાખેલ છે.
વર્ગ 1ની 12 જગ્યાઓ અને વર્ગ 2ની 4 જગ્યાઓ મંજૂર થયેલી છે. વર્ગ 1ની એમાંથી 4 જગ્યાઓ અધિક્ષક, પેથોલોજિસ્ટ અને એનેસ્થેટિસ્ટની 2 જગ્યાઓ ભરાયેલી છે. બાકી જે મુખ્યત્વે જે જગ્યાઓ ખાલી છે એની વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ગાયનેક, પીડિયાટ્રિક, ઓપ્થેલ્મિક, ફિઝિશિયન અને ડેન્ટલ સર્જન સીએમ સેતુ યોજના અંતર્ગત ભરવામાં આવેલ છે. બાકી જે 2 જગ્યા છે, ઓર્થોપેડિક સર્જન અઠવાડિયામાં 2 દિવસ અને જનરલ સર્જન અઠવાડિયામાં 2 દિવસ પ્રતિનિયુક્તિના ધોરણે ફરજ બજાવે છે.